ભરૂચમાં ઉજવાતા એકમાત્ર મેઘ મહોત્સવ અંતર્ગત આજરોજ પરંપરાગત છડી નૌમ ઉત્સવની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી શહેરમાં આવેલા ઘોઘારાવ મહારાજના મંદિરે જાદવ સમાજના છડીદારોએ છડીને હવામાં ઝુલાવી ભક્તો અને ઘોઘારાવ મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા શ્રાવણવદ સાતમથી નવમ સુધી ચાલતા આ ઐતિહાસિક મહોત્સવની પીઠભૂમિમાં બસો પચાસ વર્ષ જૂની દંતકથા સંકળાયેલી છે કહેવાય છે કે છપ્પનિયાના ભયાનક દુકાળ દરમિયાન જાદવ સમાજે મેઘરાજાની માટીની પ્રતિમા બનાવી પૂજન કરતા કરતાં દેવતાએ કૃપા વરસાવી હતી ત્યારથી અષાઢવદ અમાસે મેઘરાજાની પ્રતિમા બનાવી મેઘમેળો તરીકે લોક ઉત્સવ રૂપે ઉજવાય છે ભરૂચના આ મેઘ મહોત્સવ ભોઈ ખાડવા અને વાલ્મિકી સમાજ દ્વારા ચાલીસથી સાહીઠ ફૂટ ઊંચી ત્રણ વિશાળ છડી નીકળે છે જે આકર્ષણનું કેન્દ્ર બને છે શ્રાવણ વદ નોમના દિવસે જાદવ સમાજના છડીદારો ભોઈવાડાથી છડીને પરંપરાગત રીતસર ઝુલાવતા ધોળી કુઈ ખાતે પહોંચે છે જ્યાં રાત્રિની વાસ બીજા દિવસે પડત ભોઈવાડામાં બીજી જાદવ સમાજની છડીનું મિલન થાય છે આ પ્રસંગે મેઘરાજાની શાહી સવારી હજારો ભક્તોની હાજરીમાં નીકળે છે અને અંતે મેઘરાજાનું નર્મદા નદીમાં વિસર્જન થતાં આ મેળાની પૂર્ણહૂતિ થાય છે ભરૂચના આ અનોખા અને પ્રાચીન મહોત્સવને જોવા માટે માત્ર સ્થાનિકો જ નહીં પરંતુ બહાર ગામથી પણ ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા રિપોર્ટર અઝહર પઠાન ભરૂચ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી